ઓમ ગણેશ, જય માતાજી. છ એવા લક્ષણ દુર્ગા સપ્તશતી એટલે ચંડીપાઠના જે મહાપાપને અધમ કહેવાય છે, અને છ એવા લક્ષણ કે જેનું ધ્યાન રાખીને જો ચંડીપાઠ કરવામાં આવે તો મહાન પુણ્ય આપે છે. અને એના સિવાય પાઠ કરવાની પદ્ધતિ શું છે અને ચંડીપાઠની વચ્ચે કયા શબ્દોના પ્રયોગ કરવા જોઈએ કે ન કરવા જોઈએ, આજે હું સત્સંગ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે લખ્યું છે કે મનસા યહ સ્મરેત સ્તોત્રમ વચસા વાનું વા મનુમ જપેત. અર્થાત દુર્ગા સપ્તશતી એટલે કે ચંડીપાઠ જો આપણે જાતે વાંચતા હોય તો બહુ મોટેથી બોલીને પણ નહીં આપણે વાંચવાનો અને એકદમ મનમાં પણ નહીં વાંચવાનો. એને મંદ ગતિથી, મંદ એટલે બહુ ધીરે પણ નહીં, પણ એકદમ મધ્યમ સ્વરે ને મધ્યમ ગતિથી બોલવાનું, જેટલું આપણને સંભળાય અને જેટલું આપણે માતાજીને સંભળાવી શકીએ એ રીતે પ્રેમપૂર્વક સ્પષ્ટ ઉચ્ચારણની સાથે જ ચંડીપાઠ વાંચવો અથવા તો ભણવો. એ જ રીતે લખ્યું છે કે ગીતિ શીઘ્રી શિરઃકંપી તથા લિખિત વાચક અનર્થગ્નોગ્ન અનર્થ અગ્નો અલ્પકંઠસ્ય ષડેતે પાઠકાધમઃ. ચંડીપાઠને ગાવો મહાપાપ છે પહેલું. શીઘ્રી એકદમ જલ્દીથી, જેમ કે ઓમ સર્વમંગલ માંગલ્ય શિવે સર્વસાધકે શરણ્ય ત્ર્યંબકે નારાયણ નમસ્તે, આ રીતે જે કોઈ પણ પાઠ કરતા હોય એ બીજું મહાપાપ છે. શિરઃકંપી પાઠ કરતા કરતા ઘણા માણસોને ટેવ હોય ને ઓમ સર્વમંગલ માંગલ્ય શિવે સર્વાર્થ સાધકે શરણ્ય, આ રીતે હલતા હલતા કે હાથ પગ હલાવતા પાઠ કરવો એ ત્રીજું મહાપાપ છે. તથા લિખિત વાચક, કોઈ એવો પાઠ આપણે વાંચવો કે જેમાં બહુ અશુદ્ધિઓ હોય, જેમાં શુદ્ધિ ના હોય તો એ વાંચવું એ ચોથું મહાપાપ છે. અનર્થ અગ્નો અનર્થ અગ્નો અલ્પકંઠસ્ય, અર્થાત અર્થને સમજ્યા વગર એટલે કે પાઠ પાઠના અર્થને સમજ્યા વગર પાઠ કરવો એ પાંચમો મહાપાપ છે. અને એ જ રીતે જ્યારે સાવ ધીમેથી બોલવું, એમ કે ઓમ સર્વ મંગલ, આ રીતે જે સાવ ધીમેથી બોલે એ છઠ્ઠું મહાપાપ છે. તો જો તમે ચંડી પાઠ કરતા હોય તો આ બધું ધ્યાન રાખજો. આ છ અધમ પાપ કયા છે. હવે પાછા છ મહાન પુણ્ય કયા છે ચંડી પાઠ કરતી વખતે એ શ્રવણ કરો. માધુર્યમ અક્ષર વ્યક્તિ, અર્થાત એકદમ પ્રેમથી મધુર સ્વરથી પાઠને બોલવો, ગાવો નહીં, બોલવો.
પઠ પદ અચ્છેદસ્તુ સુસ્વરઃ. હવે પદ એટલે શું છે કે જેમ કે ઓમ નમો દેવ્યય મહાદેવ્યય, એક શ્લોકના ચાર ભાગ કરવા, એને ચતુર્પદના ભાગ એટલે સંધિ વિચ્છેદ અને સ્પષ્ટ રીતે શ્લોક બોલવો. જેમ કે ઓમ નમો દેવ્યય મહાદેવ્યય, એક સેકન્ડ માટે ત્યાં ઊભા રહો, શિવાય સતતમ નમઃ. પછી બીજું પદ થયું, હવે ત્રીજું પદ નમઃ પ્રકૃત્યય ભદ્રાયય, ત્રીજું પદ નિયતઃ પ્રણતઃ સ્મતામ. આ ચાર પદ એક શ્લોકના થયા એટલે એને એ કહ્યું છે, આ મહાપુણ્ય છે. પછી પછી કહ્યું છે કે ઉત્તમ સ્વરની સાથે અને મધ્યમ ગતિની સાથે, એટલે કે બહુ મોટેથી નહીં બોલવાનું, બહુ ધીમેથી નહીં બોલવાનું, મધ્યમ ગતિથી બોલવું, આ એક મહાન પુણ્ય છે. પછી કીધું કે ધીરે ધીરે લયયુક્ત, એટલે એકદમ પ્રેમથી, એકદમ લય હોય ને કે બહુ ઊંચો રાગ ના જતો રહે, બહુ નીચે રાગ ના જતો રહે, એ રીતે છંદોની સાથે પછી કરવું અને પાઠના અર્થને સમજીને ને જાણીને આપણે આ ચંડીપાઠ વાંચવો અથવા તો પાઠ કરવો. આ જે પાછા છ છે લક્ષણ એ ચંડીપાઠના મહાપુણ્ય આપનારા છે. હવે આગળ શું કહ્યું છે કે વારાહી તંત્રમાં લખેલું છે કે પાઠને આપણે જો હાથમાં રાખીએ તો એનાથી આપણને કરેલાનું ફળ અડધું મળે, પણ વાંધો નહીં, પણ આપણા હાથ ગમે ત્યાં તો ના જાય, કારણ કે ઘણા લોકોની એવી ટેવ હોય કે પાઠ જ્યારે કરતા હોય ત્યારે શું હોય કે આપણો હાથ જાંઘ ઉપર જાય, પગ ઉપર જાય, ગુપ્ત ભાગમાં જાય, કે એક ખંજવાળ આવે તો વલુરવાની. આ બધા લક્ષણો જે છે ને એ બહુ મહાપાપ કરનારા છે. અને ચંડીપાઠમાં તો આ બધું બહુ સ્ટ્રિક્ટલી લખેલું છે કે જો આવું કરીને પાઠ કરે તો એનું ફળ મળવાનું તો ભૂલી જ જવાનું, એટલે આવું કોઈ પાપ ના કરવું. પછી લખ્યું છે કે પ્રમાદવશ થઈને આળસુ બનીને પાઠ નહીં કરવાનો, જેથી કરીને આપણને મહાપાપ ના લાગે. પછી બહુ જલ્દી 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 સ્પીડમાં પણ પાઠ નહીં કરવાનો. હવે આ પાઠની અંદર કયા શબ્દોનું ધ્યાન રાખવાનું છે તો પહેલા અધ્યાયથી તેરમા અધ્યાય સુધી પાઠમાં ધ્યાન રાખવાનું કે અધ્યાયની શરૂઆત થાય ત્યારે અથ પ્રથમોધ્યાય નહીં બોલવાનું, અથ શબ્દ બોલવાથી પાપ લાગે છે. અધ્યાય શબ્દ પણ નહીં બોલવાનો, એ બોલવાથી પણ પાપ લાગે છે. અને એ જ રીતે જ્યારે અધ્યાય પૂરો થાય ત્યારે ઇતિ શ્રી બોલવાની જરૂર નથી, એનાથી પણ પાપ લાગે. તો હવે આપણને પ્રશ્ન એ પણ થાય તો પછી બોલવું શું કે કરવું શું? આ તો ખાલી પ્રથમ શબ્દ બોલો, બીજો અધ્યાય હોય તો દ્વિતીય બોલો, ત્રીજો અધ્યાય હોય તો તૃતીય બોલો, એ રીતે શરૂઆત કરો. પણ બને ત્યાં સુધી અથ શબ્દ, આરંભ શબ્દ, ઇતિ શબ્દ અને અધ્યાય શબ્દ નહીં બોલવો. પણ ફરી કહું છું કે અમુક મત મતાંતરમાં અધ્યાય શબ્દ બોલી શકાય છે, એ જસ્ટ એટલા માટે બધા વિદ્વાનો કહે છે કે આપણને ખબર પડે કે આ પહેલો અધ્યાય છે, બીજો, ત્રીજો, ચોથો કે પછી તેર સુધી. પણ જો તમે તમારા રીતે જ્ઞાન તમે ધરાવી શકતા હોય ને તમારી ઉપર સંયમ હોય ને તમને ખબર હોય કે ઓકે આ પહેલો અધ્યાય છે, બીજો અધ્યાય છે, તો અધ્યાય શબ્દનું પણ પ્રયોજન ના કરવું. હવે આ છે પાઠના વિષયની વાત છે. યજ્ઞના નિયમ અલગ હોય, બીજા બધા નિયમ અલગ હોય, સાંભળતી વખતે પણ અલગ નિયમ હોય, પણ જ્યારે તમે સ્વયં પાઠ કરતા હોય તો આ બધું બહુ ધ્યાન રાખવાનું.
તો આ મહત્વપૂર્ણ વિષય છે. ચંડીપાઠ કરતી સમયે આ બાબતોનું ધ્યાન રાખવું, અન્યથા આપણે અજાણતાથી જ મહાપાપની અંદર જઈએ છીએ અને માતાજીનું આપણને જે વરદાન પ્રાપ્ત થવું જોઈએ એની જગ્યાએ ક્યાંક ને ક્યાંક આપણે શ્રાપિત થઈ જઈએ છીએ. પણ મૂળ સત્સંગનો વિષય એ છે કે જો ચંડીપાઠ કરતા હોય તો આ બધી બાબતોનું થોડું ધ્યાન રાખવું જોઈએ. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વીડિયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય માતાજી.